માંગરોળ તાલુકાના વાંકલ ગામે આવેલા સાંઈ મંદિરમાં ચોરી કરવા આવેલા ઈસમો તાળું તોડી રહ્યા હતા, ત્યારે જ બાજુમાં રહેતો યુવાન બંને તસ્કરોને નજરે જોઈ લેતા ચોર ભાગી છૂટ્યા હતા, પરંતુ મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં બંને ચોર ઈસમો કેદ થયા હતા.
વાંકડ ગામના મુખ્ય રહેણાંક વિસ્તારમાં આવેલ સાઈ મંદિરને તસ્કરોએ ચોરી માટે નિશાન બનાવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે બે જેટલા તસ્કરો વાંકડના સાઈ મંદિર તરફ આવ્યા હતા અને લોખંડની પરાઈ જેવા તીક્ષ્ણ હથિયાર વડે મંદિરનું તાળું તોડવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ સમયે મંદિરની બાજુના મકાનમાં રહેતો યુવક સાગર કુમાર મહેશભાઈ પટેલ ઘરના સભ્યોને ઊંઘમાં ખલેલ ન પડે એ માટે પોતાના મિત્રને મોડી રાત્રે મોબાઈલ પર જન્મની શુભકામના પાઠવવા ઘરના ધાબા ઉપર ગયો હતો. તેણે આ બંને ઇસમોને મંદિરનું તાળું તોડતા નજરે જોયા હતા. ત્યારબાદ તેણે ઘરમાં સૂતેલા પોતાના મમ્મી પપ્પાને ફોન કરી નીચે ચોર ઇસમો હોવાનું જણાવતા મહેશભાઈ અને ભાવનાબેને ચોરોને તમે કોણ છો અને શું કરો છો કહી પડકારતા આ સમયે બંને ચોર ઇસમો રેલવે સ્ટેશન તરફ ભાગી છૂટ્યા હતા. ચોરી કરવા આવેલા ઇસમો મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. મંદિરની સાઈડ ગલીમાંથી બંને ઇસમો ચોરી કરવા આવતા નજરે પડે છે.